નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. તમે શું કામ કરો છો? કેદારનાથની મોટી પુત્રી સુષમાએ નોકરાણીને પૂછ્યું. સુષમા પોતાના પિતાની તબિયત જાણવા ઉધમપુરથી અહીં આવી હતી. તેમની બંને દીકરીઓના લગ્ન થયા પછી કેદારનાથ એકલા પડી ગયા. મારી પત્નીનું એક વર્ષ પહેલાં અવસાન થયું હતું. મોટો દીકરો જોનપુરમાં સરકારી અધિકારી હતો. બાબુજીની સંભાળ રાખવા માટે એક એવી છોકરીની જરૂર હતી જે આખો દિવસ ઘરમાં રહી શકે અને ઘરના બધા કામો સંભાળી શકે. હા બહેન, હું બધા કામ કરી શકું છું. હું ઝાડુ પાડવાથી લઈને રસોઈ સુધી બધું જ કરી શકું છું. છોકરીએ આંખો ફેરવીને કહ્યું. તમે કોની સાથે વાત કરો છો, સુષમા? કેદારનાથે પોતાના હાથ વડે પેટ પર લટકતા ભીના પવિત્ર દોરાને ખસેડતા કહ્યું. તે સ્નાન કરીને હમણાં જ બહાર આવ્યો હતો. તેના અડધા ટાલ માથામાંથી પાણી ટપકતું હતું. એક છોકરી છે બાબુજી, તે ઘરના કામ માટે આવી છે. તમે મને નોકરી પર રાખી શકો? સુષમાએ બાબુજી સામે જોઈને પૂછ્યું. કેદારનાથ એ છોકરી તરફ જોયું અને વિચારવા લાગ્યો. તે ઘરની સ્ત્રી જેવી લાગી છે. તે કોઈ મજબૂરીમાં કામ માગવા આવી હશે. તેમ છતાં આજકાલ જે રીતે ઘરોમાં ચોરીઓ થઈ રહી છે તે જોતા સંપૂર્ણ તપાસ કર્યા પછી જ કોઈને નોકરીએ રાખવા જોઈએ. દીકરી તેને પૂછ્યું કે તે કઈ જાતિનો છે? અરે, તમે કઈ જ્ઞાતિના છો? સુષમાએ બાબુજીના પ્રશ્ન પુનરાવર્તિત કર્યો. મને ખબર નથી. હું માતાને પૂછીશ અને તેમને જણાવીશ. બાય the way, માએ મારું નામ બેલા રાખ્યું છે. છોકરી દરેક પ્રશ્નનો ઝડપથી જવાબ આપી રહી હતી. ઠીક છે, કાલે તારી માતાને લઈ આવ. સુષમાએ કહ્યું. હા દીદી, હું કાલે સવારે જ માને લઈને આવીશ. બેલા બોલી અને ઝડપથી ત્યાંથી નીકળી ગઈ. મા, મને કામ મળી ગયું. આનંદથી ચીસ પાડીને બેલાએ તેની માતા રાધિકાને ગળે લગાવી અને કહ્યું, સુષમા દીદી બહુ સારી છે. બેલાને જન્મ આપ્યા બાદ રાધિકા પોતાનું ગામ છોડીને શહેરમાં આવી ગઈ. બેલાને ઉછેરવા માટે તેને ઘણી મહેનત કરવી પડી હતી. તેને અન્ય લોકોના ઘરની સફાઈથી લઈને કપડાં ધોવા સુધીનું કામ કરવું પડતું હતું. તે પછી જ તે પોતાનું અને બેલાનું ભરણપોષણ કરી શકતી હતી. રાધિકા સગર્ભા હોવાથી તેને તેના ગામમાં ઘણા ટોણાનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ તેણે હિંમત હારી નહીં. તેણીએ તેના પેટમાં ખીલેલા ફૂલને જન્મ આપવાનું નક્કી કર્યું. અરે, એણે કોના પેટમાં બીજ નાખ્યું છે?
કરમજલી કેમ બોલતી નથી? ઓછામાં ઓછું અમને પિતાનું નામ તો જણાવો, જેથી અમે બાળકના અધિકાર માટે લડી શકીએ. રાધિકાની માતાએ તેને ખરાબ રીતે મારતી વખતે પૂછ્યું હતું. માર માર્યા પછી પણ રાધિકાએ તેની માતાને કંઈ કહ્યું ન હતું, કારણ કે તે માણસ અમીર હતો. સમાજમાં તેનું ખૂબ જ સન્માન હતું અને છતાં રાધિકા પાસે તેનો કોઈ પુરાવો પણ ન હતો. તે કેવી રીતે કહેશે કે તે પરિણીત છે અને કોઈના બાળકનો પિતા છે? પ્રથમ તો આપણે ગરીબ છીએ અને સૌથી ઉપર અપરિણીત માતા હોવાનો કલંક છે. કોને જવાબ આપીશું? કોને ચૂપ કરીશું? રાધિકાની માતાએ ગુસ્સામાં કહ્યું હતું. શું વિચાર્યું છે? તમે સફાઈ કરવા જશો? માએ વાળ મરોડતા પૂછ્યું. ના મા, હું ક્યાંય નહીં જાઉં. હું આ બાળકને જન્મ આપીશ. જો તમે ઈચ્છો તો તમે લોકો મને મારી શકો છો, પરંતુ જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી હું આ નિર્દોષ માણસની હત્યા થવા નહીં દઉં. રાધિકાએ રડતા રડતા તેની માતાને કહ્યું હતું. તેની માતાની વાતથી કંટાળી ગયેલી રાધિકા તેને જાણ કર્યા વિના તેના દાદા-દાદી પાસે ગઈ અને તેમને બધું કહ્યું. રાધિકાની વાત સાંભળીને નાની પીગળી ગઈ અને ગામલોકોના ટોણાને અવગણીને તેને ટેકો આપવા સંમત થઈ. રાધિકાની માતા અને દાદી સમજી ન શક્યા કે તે શું ઈચ્છે છે? બાળકને જન્મ આપવા પાછળ તેનો ઈરાદો શું હતો? મા, તમારે જવું નથી. સવાર થઈ ગઈ છે. બેલાએ સવારે તેની માતાને ઊંઘમાંથી જગાડતા કહ્યું. હા દીકરી, આપણે જવું પડશે. પહેલા તું તૈયાર થઈ જા, પછી હું પણ તૈયાર થઈ જઈશ. આમ કહી રાધિકા ઝડપથી તૈયાર થવા લાગી. સુષમાએ દરવાજો ખોલીને બંનેને અંદર બોલાવ્યા. કેદારનાથ હજુ સૂતો હતો. તો તમે બેલાની મા છો? સુષમાએ રાધિકા સામે જોઈને પૂછ્યું. હા રખાતા, અમે એક જ છીએ. રાધિકાએ જવાબ આપ્યો. તમારી દીકરી હોશિયાર લાગે છે. બાય the way, તે ઘરનું બધું કામ કરે છે ને? રાધિકાએ તરત જ જવાબ આપ્યો. અલબત્ત રખાત, મેં તેને બધું કામ શીખવ્યું છે. ઠીક છે, ચાલો રાખીએ. આખો દિવસ અહીં જ રહેશે. જો તે રાત્રે તેના ઘરે જાય તો પણ. સુષમાએ બેલાને દર મહિને 500 રૂપિયા આપવાનું નક્કી કર્યું. કોણ આવ્યું છે દીકરી? સવારે કોની સાથે વાત કરો છો? કેદારનાથે બગાસું ખાતા કહ્યું. કોઈ નહીં બાબુજી, નોકરાણી આવી છે. હું તેની સાથે વાત કરતી હતી. સુષમાએ જવાબ આપ્યો. જ્યારે કેદારનાથ બહાર આવ્યા ત્યારે રાધિકાએ તેનો લાંબો બુરખો ઉતાર્યો ત્યારે સુષમાને વિચિત્ર લાગ્યું. ઠીક છે, ચાલો હવે જઈએ. રાધિકાએ ઊભા થતા કહ્યું. ઠીક છે, તો કાલથી તમારી દીકરીને મોકલો. સુષમાએ વાતને સમર્થન આપ્યું અને બેલાને આવવા કહ્યું. રાધિકાએ રાહતનો શ્વાસ લીધો. તેને લાગ્યું કે આટલા વર્ષોથી તેના મનમાં જે જતું ભટકી રહ્યું હતું તેનાથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે. સુષમાને પણ રાહત થઈ કે બાબુજીની સંભાળ રાખવા માટે સારી છોકરી મળી ગઈ છે. તે બીજે જ દિવસે તેના સાસરે પાછી આવી. હે છોકરી, કૃપા કરીને મારા શરીરને માલિશ કરો. આખું શરીર દુખે છે. કેદારનાથે બદામના તેલની બોટલ બેલાને આપતા કહ્યું. બેલાએ તેના ખુલ્લા શરીરને તેલથી માલિશ કરવાનું શરૂ કર્યું. તમારા ગાલ ખૂબ જ પોચી છે. તારી માતા તને શું ખવડાવે છે? કેદારનાથે તેની એકલતાનો લાભ લઈને પૂછ્યું. મા! બેલાએ બૂમ પાડી અને તેની માતાને બોલાવી. રાધિકા ત્યાં હતી. શરમ આવે છે કેદાર, રાધિકાએ બળપૂર્વક દરવાજો ખોલતા કહ્યું. તમે તમારી પોતાની દીકરી સાથે વ્યભિચાર કર્યો છે. દીકરી, ત્યાંથી નીકળી જા. રાધિકાએ બોલવાનું ચાલુ રાખ્યું. હા કેદારનાથ, આ સમયે તે મારી સાથે વર્ષો પહેલા કરેલા દુષ્કર્મનું પરિણામ છે. તમે વિચાર્યું હશે કે રાધિકા ચૂપ રહી હશે, પણ હું ચૂપ ન હતો. મેં તો તેને જન્મ આપ્યો છે અને તેને તમારી પાસે લાવ્યો છે. આ મારું ઈરાદાપૂર્વકનું પગલું હતું, જેથી તમારી પુત્રી પણ તમારી હસ્તકલા પોતાની આંખોથી જોઈ શકે. કેદારનાથ ગુનેગારની જેમ માથું નમાવીને બધું સાંભળતો રહ્યો. રાધિકા બોલવાનું બંધ ન કરતી રહી. હા કેદાર, હજી તારા માથામાંથી વાસનાનું ભૂત ઉતર્યું નથી તો અહીં તારી સામે તારી દીકરી ઊભી છે. તેનું માન છીનવી લો અને તારી વાસના પૂરી કરો. હું પણ વર્ષો પહેલા તમારી વાસનાનો શિકાર બન્યો હતો. પછી મેં આદર માટે બહુ આજીજી કરી પણ તમે મને છોડ્યો નહીં. ત્યારે મેં જવાબ આપ્યો હોત પણ રખાતાએ મારા પગ પકડી રાખ્યા હતા એટલે હું ચૂપ રહ્યો. તે સારું થયું કે બેલાએ મને તમારા ઈરાદા વિશે અગાઉથી બધું કહ્યું. આ વખતે દાવ મારા હાથમાં છે. શું કહે છે કેદાર? મને અવાજ કરીને ભીડમાં તમારા માટે એક દ્રશ્ય બનાવવા દો. રાધિકા તેના હોશ ગુમાવી બેઠી હતી અને સતત બોલી રહી હતી. જાણે કેદારનાથની બુદ્ધિએ જવાબ આપી દીધો હોય એવું લાગ્યું. પોતાની ઇજ્જત બરબાદ જોઈને તે ધાબા તરફ ભાગ્યો અને ત્યાંથી કૂદીને જીવનનો અંત આણ્યો.